ગાઈસ, આપણે આજે નાહી ધોઈને નીકળી ગયા છીએ પાવાગઢ કાલકા માના દર્શન કરવા માટે. તો બ્લોગમાં જોડાયા રહેજો, તમને કાલકા માના દર્શન કરાવીશું. ને આપણે હવે જવાનું છે પાવાગઢ. આપણે માતાના દર્શન કરી લીધા છે. હવે આપણે નીકળીશું ઘરથી તૈયાર થઈને. ઠેલો પેક થયેલો છે. બ્લોગમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગમાં જોડાયા રહેજો. આપણે હવે લક્ઝરીમાં બેસી ગયા છીએ, ગોઈંગ ટુ પાવાગઢ. આપણે હવે પાવાગઢ પહોંચવા થયા છે, થોડી વારમાં હવે પહોંચી જઈશું. બ્લોગમાં જોડાયા રહેજો.
એ મહાકાળીની ચૂંદડીમાં મહીસાગરના મોતી રે. એ ગોતવા જાતા નહીં મળે, તમે થાકશો ગોતી ગોતી રે. એ ગામડે ગોતશો, શહેરમાં ગોતશો, નહીં મળે આ મોતી રે.
આપણે હવે પહોંચી ગયા છીએ. સામો પાવાગઢનો ગેટ દેખાઈ રહ્યો છે. હવે પહોંચવા છે, ગેટ આવી ગયો છે. જોઈ લો પાવાગઢનો ગેટ. આપણે હવે અંદર આવી ગયા છીએ. હવે તમને બીજો ગેટ બતાવીશું, ઉપર ચડવાનો જોઈએ.
હવે આ મેન ગેટ આવી ગયો છે. તોફાન ઉપાડી છે જૂની ગાડીઓ. આપણે હવે તોફાનમાં બેસવાનું છે. પછી ચડીશું ડુંગર ઉપર ઊંચા દર્શન કરવા માટે. આપણે હવે ગાડીમાં બેસી ગયા છીએ. એ ગાડી જશે ઉપર. એથી આગળથી જવાનું છે, અડધું પાવઠીએ ચડવાનું છે. લિફ્ટમાં નહીં બેસવાનું, લિફ્ટમાં આપણે પડતા બેસીશું. જોઈ લે ઉપરલો નજારો કેવો મસ્ત લાગે છે. આમાં ડુંગર દેખાઈ રહ્યા છે. ગાડી ચડતા પછડા પડેલી ઉપર છે, તો ડુંગર છે. આપણે હવે પાવઠીએ ચડવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લો, આપણે હવે ઉપર જઈશું, દર્શન કરી જઈશું, પછી તમને દર્શન. જય માતાજી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હવે કાલિકામાના દર્શન કરી લો. અમે પણ દર્શન કરી લેશે. હવે જય કાલિકામાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, ફોલો કરતા રહેજો. તમને કાયમ નવા નવા બ્લોગ બતાવીશું મસ્ત. જય મા કાલિકા.
એ લાલ દરવાજાના લેખની માતા મહાકાળી હાથું મોતી રે. લેખ વિના એ ચોય નહીં મોડે, થાકશો ગોતી ગોતી રે.
જે તળાવ છે વસમાં, અંદર પાણી પડ્યું છે.
આપણે હેઠે હતા ને.
મંદિર છે.
હાલો આગળ આમ.
પબ્લિક બહુ છે. તમે પણ આવજો દર્શન કરવા કોક દિવસ, હુકમ કરે તારે. દર્શન કરો છો તો મજા આવશે. અહીં નજારો મસ્ત છે, ફોટા પાડવા માટે, વિડીયા બનાવવા માટે મસ્ત લોકેશન છે. હવે આપણે આટલે બ્લોગ પૂરો કરીએ છીએ. કાલે નવો બ્લોગ લઈને પાછા આવી જશે.